Hira Solanki ની આગેવાનીમાં આ બેઠક મળવાની છે, તેઓ હાજર રહેવાના છે. જયરાજ આહિરની ધરપકડ બાદ એ સન્માન સભાની અંદર હવે 1 ફેબ્રુઆરીએ ભાવનગર પશ્ચિમ વિસ્તારની અંદર જ મળવાની છે.
ભાવનગરમાં સન્માન સભાની વચ્ચે હવે ગાંધીનગરમાં પણ બેઠક જે છે તે મળવા જઈ રહી છે. કોળી સમાજના આગેવાનોની બેઠક વચ્ચે ભાવનગરમાં પણ મહાસંમેલન જે છે તે યોજાવા જઈ રહ્યું છે. ગુજરાતની રાજનીતિને લઈને સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં 1 ફેબ્રુઆરી ગાંધીનગરની અંદર કોળી સમાજની એક મોટી બેઠક જે છે તે મળવા જઈ રહી છે. ભાવનગરમાં સન્માન સભાની વચ્ચે હવે ગાંધીનગરમાં પણ બેઠક જે છે તે મળવા જઈ રહી છે. અખિલ ભારતીય કોળી સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષની હાજરીમાં આ બેઠક મળવા જઈ રહી છે. રાષ્ટ્રીય અધ્યક્ષ વિરેન્દ્ર કશ્યપની ઉપસ્થિતિમાં આ બેઠક મળવાની છે. ગુજરાત કોળી સમાજના અધ્યક્ષ હીરા સોલંકીએ પત્ર પણ લખ્યો છે, જેમાં ગાંધીનગરમાં આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે આ બેઠક જે છે તે મળશે. બેઠકમાં ગુજરાતના કોળી સમાજના તમામ હોદ્દેદારો જે છે તે હાજર રહેવા માટે એમને સૂચના આપી દેવામાં આવી. જ્યાં બેઠકના તમામ વિંગ છે એમના 50-50 લોકો ફરજિયાત હાજર રહે તેવી પણ સૂચના અપાઈ ગઈ છે. મહાનગરપાલિકા, જિલ્લા અને તાલુકા સભ્યોની નિમણૂક અંગે આ બેઠકની અંદર ચર્ચા અને આ બેઠકમાં પણ એ લોકો આવશે, ઉપસ્થિત રહેવાના છે. મોટી સંખ્યામાં કોળી સમાજના આગેવાનો ઉપસ્થિત રહેવાના છે. કોળી સમાજના આગેવાનોની બેઠક વચ્ચે ભાવનગરમાં પણ મહાસંમેલન જે છે તે યોજાવા જઈ રહ્યું છે. અને છેલ્લા 15એક દિવસથી આપણે જોઈએ છે કે નવનીત બાલધિયા કે જે બગદાણાના સેવક છે તેમને માર મારવામાં આવે, માર માર્યા બાદ કોળી સમાજમાં ખૂબ આક્રોશ જે છે તે જોવા મળે છે કે ભાઈ અમારા સમાજના યુવાન ઉપર આ પ્રકારની ખોટી રીતે એમને માર મારવામાં આવે પ્રકારનો આરોપ લગાવી રહ્યા હતા. જો કે એમણે નવનીત બાલધિયાએ અનેક લોકો પર આરોપ લગાવવામાં આવ્યા હતા, પરંતુ એમાંનું એક નામ હતું જયરાજ આહિર અને 10થી વધારે લોકોની ધરપકડ થયા બાદ જયરાજ આહિરને પણ એસઆઈટીનું તેડું આવે છે. પહેલી વાર પૂછપરછ થાય છે ત્યારે છોડી દેવામાં આવે છે, બીજી વખત બોલાવવામાં આવે છે ત્યારે એમની ધરપકડ કરી લેવામાં આવે છે. કારણ કે નવનીત બાલધિયાએ કહ્યું હતું કે મેં જે પુરાવા આપ્યા છે એ પુરાવા આધારે ક્યાંક ને ક્યાંક જયરાજ આહિરની ધરપકડ થઈ જશે, કારણ કે પુરાવા નક્કર સાબિત થશે. અને એ પુરાવા સાબિત થતાની સાથે જયરાજ આહિરની ધરપકડ કરી લેવામાં આવી. ધરપકડ થયા બાદ ગાંધીનગરની અંદર બેઠક અને પછી એ કોળી સમાજનું મહાસંમેલન જે છે તે મળવા જઈ રહ્યું છે. પ્રદીપ મારી સાથે ન્યૂઝ રૂમથી જોડાયા છે. પ્રદીપ, જે રીતે Bagdana Babal અને બબાલ વચ્ચે અનેક એવી ચર્ચાઓ થતી હતી, પરંતુ હવે બે બેઠકની વાત કરવામાં આવી છે. ગાંધીનગરમાં બેઠક અને ભાવનગરની અંદર મોટું સંમેલન યોજાવા જઈ રહ્યું છે. કયા પ્રકારની ચર્ચાઓ થશે અને કોણ કોણ હાજર રહેવાનું છે આ બેઠકોમાં?
બિલકુલ ભાવિક, ગુજરાતની રાજનીતિની અંદર હાલ એક આ મહત્વપૂર્ણ સમાચાર કહી શકાય, કેમ કે 1 ફેબ્રુઆરીના રોજ અખિલ ભારતીય કોળી સમાજના એ રાષ્ટ્રીય અધ્યક્ષ વિરેન્દ્ર કશ્યપની આગેવાનીની અંદર ગાંધીનગરમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે એક મહત્વપૂર્ણ બેઠક મળવાની છે અને આ બેઠકની અંદર ગુજરાતના કોળી સમાજના અધ્યક્ષ, રાજુલા અને જાફરાબાદના ધારાસભ્ય હીરા સોલંકીની આગેવાનીમાં આ બેઠક મળવાની છે, તેઓ હાજર રહેવાના છે. તેમણે એક પત્ર એ ગુજરાતના કોળી સમાજના પદાધિકારીઓને લખ્યા છે કે અખિલ ભારતીય કોળી સમાજના પદાધિકારીઓની અંદર મહિલા પ્રમુખ હોય, યુવા પ્રમુખ હોય, જિલ્લાના સંગઠનના હોદ્દેદારો હોય, આ તમામ હોદ્દેદારો અને સાથે જ પ્રદેશની કમિટીએ તમામ લોકોએ હાજર રહેવાનું છે. અને વિરેન્દ્ર કશ્યપની આગેવાનીની અંદર જિલ્લા, તાલુકા, મહાનગરપાલિકા, શહેરના એ સંગઠન અને હોદ્દેદારોના નામો જાહેર કરવામાં આવશે. હવે એક ચર્ચા એ ચાલી રહી છે અત્યારે કે શું ગુજરાતની અંદર કોળી સમાજમાં બે ભાગલાઓ પડ્યા છે? કેમ કે થોડા દિવસ પહેલા જ ભાવનગરની અંદર એક ન્યાય સભાનું આયોજન કરવા માટેની આહવાન કર્યું હતું, જો કે ન્યાય સભા હવે સન્માન સભામાં ફેરવાઈ ચૂકી છે. જયરાજ આહિરની ધરપકડ બાદ એ સન્માન સભાની અંદર હવે 1 ફેબ્રુઆરીએ ભાવનગર પશ્ચિમ વિસ્તારની અંદર જ મળવાની છે. જો કે કોળી સમાજના દિગ્ગજ નેતાઓ એવું પણ નિવેદન આપી ચૂક્યા છે કે એ સભાનો આશય શું છે એ હજી સુધી સ્પષ્ટ નથી. જ્યારે ન્યાય સભાની વાત હતી ત્યારની આ વાત છે, પરંતુ હવે એક સાથે બે કાર્યક્રમ, 1 ફેબ્રુઆરીએ અખિલ ભારતીય કોળી સમાજની ગાંધીનગરની બેઠક, જેની જાહેરાત 15 જાન્યુઆરીએ થઈ ચૂકી હતી, અને ત્યારબાદ 1 ફેબ્રુઆરીએ ભાવનગરની અંદર એક મહાસંમેલન મળવા જઈ રહ્યું છે, તેની જાહેરાત 15 તારીખ બાદ કરવામાં આવી છે. એટલે શું સમાજના એ યુવા આગેવાનો, એ સમાજના ચૂંટાયેલા પ્રતિનિધિ હોય કે સમાજના એ આગેવાનો હોય, તેમની સાથે તાલમેલ ધરાવીને નથી ચાલતા? કેમ કે ચર્ચાઓ હાલ એ પ્રકારની ચાલી રહી છે કે કોળી સમાજની અંદર બે વિવાદ, બે ભાગ પડ્યા હોય. ભાવનગરની અંદર મહાસંમેલન અને બીજી બાજુ ગાંધીનગરની આ અંદર મોટી બેઠક. ગાંધીનગરમાં ભૂતકાળમાં પણ એક બેઠક મળી ચૂકી હતી અને બેઠક મળ્યા બાદ એસઆઈટીની રચનાઓ પણ થઈ હતી, પરંતુ હવે અખિલ ભારતીય કોળી સમાજના એ સંગઠનની બેઠક છે કે જ્યાં રાષ્ટ્રીય અધ્યક્ષ વિરેન્દ્ર કશ્યપ આવવાના છે. હીરા સોલંકીની આગેવાનીની અંદર આ બેઠક આગળ વધશે અને સાથે જ ગુજરાતના નવા પદાધિકારીઓની નિમણૂક પણ કરવામાં આવશે. આ નિમણૂક થતાની સાથે જ આવનારી સ્થાનિક અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જે છે તેના અંદર ખાસ અસર જોવા મળશે, કેમ કે તાલુકા લેવલે, જિલ્લા લેવલે અને સાથે જ મહાનગરપાલિકાઓની અંદર આ સંગઠન એ ખૂબ જ અસર કરશે. અને જ્યાં કોળી સમાજની વસ્તી અને પ્રભુત્વ દર્શાવી આવવામાં આવ્યું છે કે સૌરાષ્ટ્રના પંથકની અંદર આખો એ કોસ્ટલ પંથક, દરિયાઈ પંથક કે જ્યાં કોળી સમાજનો દબદબો છે, એ પંથકની અંદર આ સંગઠન એ ખૂબ જ મહત્વપૂર્ણ અને કારગર સાબિત થશે, કેમ કે આ સંગઠનના પ્રમુખ એ હીરા સોલંકી છે. યુવા પ્રમુખની વાત કરવામાં આવે, મહિલા પ્રમુખની વાત કરવામાં આવે, સંગઠનના હોદ્દેદારો, આ તમામ લોકોએ 50-50 સભ્યોની ટીમ સાથે ત્યાં હાજર રહેવાનું છે. એટલે આવનારા સમયની અંદર આ એ સંગઠન એ ખૂબ મહત્વપૂર્ણ સાબિત થશે. અને કદાચિત આ બેઠકની અંદર બગદાણાની બવાલમાં જે ઘટના બની કે જ્યાં નવનીત બાલધિયાને માર મારવાની ઘટના હતી, એ ઘટનાનો પણ ચર્ચાઓ થશે, કેમ કે જયરાજ આહિરને હવે જેલ હવાલે કરાયા છે, તેમની અટકાયત પણ કરવામાં આવી ચૂકી છે. એટલે કે સમાજ એક તરફ ન્યાયની વાત કરી રહ્યું હતું, ન્યાય સભાનું આયોજન કર્યું હતું, એ ન્યાય તો મળી ચૂક્યો છે, પરંતુ ન્યાય મળતાની સાથે જે ન્યાય સભાને જે સન્માન સભામાં ફેરવી છે તેને લઈને પણ ચર્ચાઓ જાગે છે કે જે ન્યાય માટે આપણે દોડી રહ્યા હતા, જે ન્યાય માટે સમાજ આગળ આવી રહ્યો હતો, એ ન્યાય મળી ચૂક્યો છે, તેમ છતાંય સભા કેમ? અને બીજી તરફ આ એક બેઠક એ મહત્વપૂર્ણ સૂચનાઓ એ બેઠકની અંદર આપવામાં આવશે. એટલે હવે જોવાનું રહેશે કે ગાંધીનગરની બેઠક પૂરી થયા બાદ, ભાવનગરની અંદર સન્માન સભા પૂરી થયા બાદ શું એ ચર્ચાઓ કોળી સમાજની અંદર ચાલે છે અને આવનારી ચૂંટણીઓની અંદર કેટલી ઇફેક્ટ એ Bagdana Babal અને ગાંધીનગરની અંદર મળેલી એ બેઠક શું કંઈ સૂચવે છે એ જોવાનું રહેશે. ભાવિક.
જી જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે રીતે 1 ફેબ્રુઆરી ગાંધીનગરમાં કોળી સમાજની આ બેઠક જે છે તે મળવા જઈ રહી છે અને આ બેઠકના અંદર ક્યાંક અલગ અલગ ચર્ચાઓ જે છે તે થશે, પણ ભાવનગરમાં સન્માન સભાની વચ્ચે ગાંધીનગરની આ બેઠક ખૂબ ચર્ચાસ્પદ જોવા મળી રહી છે, કારણ કે અખિલ ભારતીય કોળી સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષની હાજરીમાં આ બેઠક મળવા જઈ રહી છે અને આ બેઠકની અંદર કયા પ્રકારના અલગ અલગ મુદ્દાઓને લઈને ચર્ચા થાય છે, આવનારી બેઠક મળશે ત્યારે ખબર પડશે, જેની અંદર રાષ્ટ્રીય અધ્યક્ષ વિરેન્દ્ર કશ્યપ જે છે તે ઉપસ્થિત રહેવાના છે અને એની ઉપસ્થિતિમાં આખી આ બેઠક મળશે અને આ બેઠક મળ્યા બાદ અલગ અલગ મુદ્દાઓ છે એમને ક્યાંક ને ક્યાંક રજૂ કરવામાં આવશે. કયા કયા મુદ્દાઓ છે એ હજુ હાલ સસ્પેન્સ જોવા મળી રહ્યું છે, પરંતુ જ્યારથી આ ઘટના બગદાણાની બની છે ત્યારથી કોળી સમાજની અંદર ખૂબ આક્રોશ જોવા મળી રહ્યો છે અને ગુજરાતના કોળી સમાજના અધ્યક્ષ હીરા સોલંકીએ પણ પત્ર લખી અને આહવાન કર્યું છે કે મોટી સંખ્યામાં જે આગેવાનો છે એ આ બેઠકની અંદર ઉપસ્થિત રહે અને એની વચ્ચે ભાવનગરમાં પણ જે સંમેલન મળવા જઈ રહ્યું છે તેમાં પણ હજારોની સંખ્યામાં કોળી સમાજના લોકો આવે તેવી વાત હાલ તો જોવા મળી રહી છે.